Hello guys, good morning, Jai Shri Krishna, જય માતાજી ને welcome back to our new blog. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને વાગી ગયા છે સવારના 9:30, 9:45 જેવું થઈ ગયું છે. આપણે ચા પાણી નાસ્તો કરીને ફ્રી થઈ ગયા છીએ અને હવે આપણે રૂટીનનું કામ કરવાનું છે. તો અહીંયા આપણે મશીનમાં કપડાં નાખી દીધા છે, હવે ચાલુ કરવાનું બાકી છે. આજે છે ને થોડુંક લેટ થઈ ગયું. બર્ડ્સ બોલે છે બહાર મસ્તના. અને ક્યારેક ક્યારેક વરસાદ આવે તો જો નીચે એકદમ મસ્ત ગ્રીન ગ્રીન ઘાસ. ચલો ગાઈઝ, હવે આપણે આપણું રૂટીનનું કામ પતાવી લઈએ અને પછી આગળ આગળ કન્ટિન્યુ કરશું ને તમે મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. આગળ આગળ આપણે આખા દિવસનું શેડ્યુલ શું છે એ તમને બ્લોગમાં બતાવશું. લો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 4 અને 4 વાગે મારે જવાનું છે બહાર. અને આ છોકરો બી આવી ગયો છે કોલેજમાંથી ને જો એણે ચા નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું છે. હેલો, કેવી ગઈ એક્ઝામ? સારી ગઈ? હવે બીજું ટાઈમ ટેબલ આવે ત્યાં સુધી વેઇટ કરવાની. આપણે જવાનું છે મીરા રોડ. ત્યાં મારા કાકાજી સસરાને એ લોકો ગયા હતા હરિદ્વાર, ભાગવત સપ્તાહ બેસાડેલી હતી ત્યાં, તો એ લોકો હરિદ્વાર ગયા હતા. તો ત્યાંથી એ લોકો પોથી લઈને આવે છે, તો આપણે એના સામૈયા કરવા જવાનું છે. તો અત્યારે હું ત્યાં જાઉં છું. એ લોકો 4 વાગ્યાની ટ્રેન હતી તો 4 વાગે પહોંચી ગયા હશે સ્ટેશન બોરીવલી. તો ત્યાંથી આ ઘરે પહોંચશે ત્યાં આપણે બી ત્યાં પહોંચી જઈએ ને ત્યાં જઈને જોઈએ શું પ્રોગ્રામ છે, કેવી રીતે સામૈયા કરે. હું બી પહેલી વાર જાઉં છું સામૈયામાં, મેં બી ક્યારેય કર્યા નથી. તો હવે આપણે જોઈએ કેવી રીતે કરે છે, શું કરે છે અને કોણ કોણ ગયું હતું, કેટલા લોકો ગયા હતા, એ બધું તમને વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોમાં અંત તક બન્યા રહેજો. અને અત્યારે વાતાવરણ એકદમ વરસાદી માહોલ થઈ ગયો છે અને હું જાઉં છું. તો ચલો, અને એક છોકરો મને છે ને બસ સ્ટોપ સુધી ખાલી મૂકવા આવે છે કે ફટાફટ હું પહોંચી જાવ. જો કેટલો વરસાદ અંધારી રહ્યો છે, એકદમ અંધારું અંધારું થઈ ગયું છે અને વાદળા વાદળા અને આવું કાંઈક નજારો છે. નીચે તડકો નથી, મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. અને આજે તો પવન બી છે થોડો થોડો. આ જો પવનના લીધે બધા ઝાડ નીચે પાંદડા એક એક કરીને નાળિયેરીના બધા નીચે ખરી ગયા છે. તો ચલો, આ છોકરો મને મૂકવા આવે છે બસ સ્ટોપ સુધી. એને એક્ઝામ છે તો હું એને હેરાન કરું છું.
એક્ઝામ 2 દિવસ
હા, કા 2 દી પછી છે. તઈએ હું તો તું મને મીરા રોડ સુધી મૂકી ગયો તોય હાલો. હે ના ભાઈ ના, હાલ ને બસ મળી જાય તો ખોટો તાર ધક્કો ખાવો. ગાઈઝ, આ લોકો બધા આવી ગયા છે હરિદ્વારથી.
ઘરે આરતી બારતી કરતા હશે.
હું પહેલી વાર છું, મને નથી ખબર. આ લોકો અહીં લાઈવ આવે ને ખબર હોય.
તમે કર્યું છે.
1 કલાક 1.5 કલાક થી ઊભા છો અમે અહીંયા ત્રણ જણીઓ.
તમારે ગેસે હોય ગયો તો બહાર
જય શ્રી કૃષ્ણ. મેં પેલા બે વાર તો કીધા, ત્રીજી વાર જય શ્રી કૃષ્ણ. અમારે કહેવાના હોય ને જાત્રા વાસીને. ના ના, એમ નો હાલે ને, જાત્રા તમ કરીને આવ્યા હો. એટલે તમે અગાઉ પહોંચી ગયા કે જાત્રા વાસીને સામૈયા કરીએ ને આપણે એમ. ગાઈઝ, અહીંયા સામૈયા થાય છે પોથીના. ભાગવત ગીતા લઈને આવ્યા છે લોકો ત્યાંથી, તો અહીંયા સામૈયા કરે છે, બધાને હાર પહેરાવે છે. અને અહીંયા અમે બધા આવી ગયા સામૈયા કરવા માટે. હા, અમારા નણંદબાએ સામૈયું લીધું છે. દેશ કી જય.
ખાલી ફેમિલી પાર્લર
પાછા બોલ.
હાલો, બાકી લઈ લ્યો.
હાલે રસીને.
શું આપણે બે સાથે?
એ તમારા આખું ઘર. અને પછી તમે બધાય રહી.
બહુ સ્માઈલ કરી. હાલો, અહીંયા
અમે હાલી.
વડાવી સજ કરું ઘરે આવો ને આંગણીએ પધરાવું ફૂલ વાલામાં ઘરે આવો ને અમે સજ કરું ઘરે આવો ને આંગણીએ. આમાં એમ લાગે કે તમે બે જાત્રા કરીને આવ્યો. રાખો રાખો આદિત્ય કુમાર, આવો વારો ક્યારે આવશે પાછો?
બોલો કૃષ્ણ કનૈયા
કી જય.
ભાગવત ભગવાન
કી જય.
હાલો, કપૂર નથી આમાં.
કી જય.
દીવડા
જગમગ જગમગ થાય દીવડા જગમગ જગમગ થાય આરતી ભાગવત ભગવાનની થાય દીવડા જગમગ જગમગ થાય આરતી.
અમે લાવ્યા છે ફૂલના હાર. પ્રભુ તમે
પહેરો તો આનંદ થાય દીવડા જગમગ જગમગ થાય તમે લાવ્યા છે રોટીની જોડ પ્રભુ અમે બેસો તો આનંદ થાય દીવડા જગમગ જગમગ થાય.
પ્રભુ અમે લાવ્યા પ્રસાદના થાળ.
પ્રભુ તમે જમો તો આનંદ થાય દીવડા જગમગ જગમગ થાય.
પ્રભુ અમે લાવ્યા જળ જમના નીર. પ્રભુ
તમે દર્શન કરો તો આનંદ થાય દીવડા જગમગ જગમગ થાય.
પ્રભુ અમે લાવ્યા સઈ પીડેલા પાન. પ્રભુ તમે મુખવાસ કરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી ભાગવત
ભગવાનની થાય, દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે.
એક મિનિટ.
ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બોલો ભાગવત ભગવાન
ભગવાનની જય.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, કુળદેવી માત કી જય.
હા હા, ભલે, કાંઈ વાંધો નહીં. ભરત કેવો ને આરતી પૂરી થાય એટલે અમે
પંખો બંધ કરો તો ત્યાંનો.
હા, આવો અહીંયા ઉપર. હા હા હા, ભલે.
પ્રસાદી દઈ દઈને જાય. દઈ લીધી ને ઈ.
પાણી તો અંદર ગયું ન થાય.
ડૂબકી મારે.
અમે કેવું કોઈ દી એટલું આ વખતે આ પૂજાવાળા તોય છેલ્લે સારું કરવાનું આમ છે અંદર ગયા.
ગુરુ તમે મારા.
વ્રજ ભરતો આવજે, ભરતો આવજે. અને બંધ કરતો બે એક કાણું પાડ્યું, હજી પાડશે. ઘટે એમ છે.
ઘટે બધાને લેવામાં ને એમાં બહુ.
હા, ઓલો આખો ભર્યો હોય ને એટલે પકડવામાં. છે નહીં તો ભર દઉં.
પછી અડધા પરોઠા અડધા પાવ તો ન રખાય.
ના, હાંજે બધા પાછું આઈસ્ક્રીમ ખાવા આવવું જોઈએ.
તારે બોરીવલી ધક્કો થાય રહેવા દે.
હું મારી બે લેતી જઈશ ભેગી.
કોઈ નહીં બોલાવે.
તો કાલ આવજો બધા ખાવા.
મળી ગઈ ને?
પેલા
ચા અમારે આ લોકો તૈયાર જ હતા કે ચા ભેગી કીધું અમે આવીને તો ચા.
અમારું દૂધ નહીં, તમારા ઘરે પડ્યું.
તમારું દૂધ.
કોણ?